કાશી વિશ્વનાથ ચાર રસ્તા પ્રોડક્ટિવિટી રોડ આ કહેવાય છે કાશી વિશ્વનાથ મંદિરની એક્ઝેક્ટ સામેનો જે રોડ છે એની ઉપર એક મહાકાય ભૂવો પડ્યો છે ઉપરથી ત્રણ ફૂટ ચાર ફૂટ ખોળાઈ છે અને અંદરથી ઊંડાઈ એની આશરે સાતથી આઠ ફૂટ હશે આ રોડ ઉપર અવરનવર ભૂવા પહેલાં પણ પડતા હતા અને હાલ પણ એ ભૂવા પડવાનો જે વડોદરામાં સિલસિલો છે એ યથાવત છે આપણે જોઈ શકીએ છીએ અત્યારે જે છે અકોટાથી લઈને મુધમૌડા સુધીના જે ભૂવાઓ પડ્યા છે એ પ્રોપર એની કામગીરી નથી થઈ અકોટાથી લઈને ગાય સર્કલ સુધીના ભુવાઓની પ્રોપર કામગીરી નથી થઈ અને અત્યારે વધુ એક ભુવો જોયો છે આપણે આપણે અકોટા જે ભારતીય જનતા પાર્ટીએ વડોદરાની અંદર પાંત્રીસ વર્ષ રાજ કર્યું છે માત્ર અકોટા વિધાનસભામાં જ પાંત્રીસથી વધારે ભુવા પડ્યા છે એનો મતલબ જેટલું એમણે રાજ નથી કર્યું એના કરતા વધુ તો ભૂવા પડ્યા છે આ એમને અકોટા વિધાનસભામાં જે અત્યારે જીતતા આવ્યા જે નેતાઓ છે એમને મારે કહેવું છે કે આ તમે શું જનતાને આ ભેટો આપો રહ્યા છો ભ્રષ્ટાચાર એટલે શાસક પક્ષની અને તંત્રની મિલીબગત છે એક એક ભૂવા પાછળ પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયાનો ખર્ચ બતાવવા માગે આવે છે એ શું એ લોકો સોનાની અને ચાંદીની હિતો અંદર મૂકે છે અને જો એ ભ્રષ્ટાચાર ના કરતા હોય તો એ અને જો આટલો ખર્ચો કરતા હોય તો એક જ જગ્યાએ વારંવાર ભૂવા કેમ પડી રહ્યા છે અકોટાથી લઈને મૂળમોડા સુધીના સત્તર ભુવાઓ જે પડ્યા એ એક જ જગ્યા ઉપર કેમ પડ્યા છે વારંવાર એ લોકો સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ કહી રહ્યું છે આપણાને એમ અહીંયા અકોટા વિસ્તારમાં આવ્યા હતા એ રોડ પચ્ચાને ટપકા દેખાવામાં આવ્યા છે આ ભૂવો ન દેખાયો આ બુવો ગઈકાલનો જ પડેલો છે આ રસ્તે પણ એ લોકો ગયા છે મેં રાત્રે દસ વાગે મીડિયાને મેસેજ મોકલ્યો તો એ વખતે પણ અહીંયાથી ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડીઓ ગઈ છે મેં મારી નજરે જોયું છે આ વસ્તુ એટલે એ લોકોને માત્ર મલાઈ ખાવી હોય છે જનતાનું કામ કરવું નહીં હોતું હું આપને ચેલેન્જથી કહી રહ્યો છું કે અકોટા વિધાનસભામાં સોલ કોર્પોરેટર છે એ ભારતીય જનતા પાર્ટીના છે એ જે ધારાસભ્ય છે એ ભારતીય જનતા પાર્ટીનો છે કયો ધારાસભ્ય કયા કોર્પોરેટરે આપ મીડિયાને બાઈટ આલી હોય ભૂવા માટે આપને આપ મને બતાવી શકો છો ચિરાગ શાહ વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી અત્યારે વલ્લભ ચોક ચાર રસ્તા પાસે એક મોટો ભૂવો પડ્યો છે અત્યારે હેતલબેન જે રોડ પ્રોજેક્ટના અધિકારી છે એમને ફોન કરવામાં આવ્યો પણ હેતલબેને ફોન ઉપાડ્યો નથી તમે વિચારી શકો છો કે જે અધિકારીને ફોન ઉપાડવો જોઈએ એ અધિકારી ફોન નથી ઉપાડી રહ્યા કારણ કે તમે જોઈ જોઈ શકો છો કે દિવસે ને દિવસે જે ભુવાઓ પડવાનું ચાલુ થઈ ગયું છે તમે જોઈ શકો છો કે ટૂંક સમય પહેલાં જ જે પાણીની લાઈન નાખવામાં આવી હોય એમ લાગી રહ્યું છે કારણ કે જે પ્રકારે પાણીની લાઈન નાખવામાં આવી છે અને પુરાણ નથી કરવામાં આવ્યું એ પ્રકારે ભુવા પડી રહ્યા છે અત્યારે હવે એવું લાગી રહ્યું છે કે આપણે અમેરિકાથી એન્જિનિયરો બોલાવવા પડશે કારણ કે આનું રહસ્ય અત્યાર સુધી કોઈ કોઈએ પણ જોયું નથી કે ભુવાઓ શાના માટે પડી રહ્યા છે ફક્ત ને ફક્ત જે પ્રકારનું પુરાણ કરવામાં આવે છે એ સ્થળ પર અધિકારીઓ હોતા નથી જેના કારણે ભુવાઓ પુરાવામાં એ લોકો જેમ તેમ ભુવાઓ પૂરીને જતા રહે છે ખરેખર જે જવાબદારી છે અધિકારીઓની અધિકારીઓએ સ્થળ પર ઉભા રહી અને ભુવાનું યોગ્ય પુરાણ કરવું જોઈએ રાજેશ માણી